હેલો ગાઈસ, એસપી નવા લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે આજે જવાનું છે પાટણના નગર દેવી જે મહાકાલી માતાના મંદિરે દર્શન કરવા માટે. તો તમને હું એક પહોંચી મિત્રો બતાવું મંદિર. તો ગાઈસ, તમે પણ મંદિર જોશો તો બહુ જૂનું મંદિર છે અને જે મહાકાલી માતા જે અંદર બેઠા છે, બિરાજમાન છે, એ કિલ્લાની અંદર બિરાજમાન છે. તો કેટલા વર્ષો જૂનું મંદિર છે, ઈકન જઈને પછી હું તમને બતાવું મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો. તો જઈએ આપણે મહાકાલી માતાના મંદિરે. તો ગાઈસ, આપણે જઈએ છે પાટણ નગર દેવી મહાકાલી માતાના મંદિરે. આજે હું તમને મંદિર પણ બતાવીશ કે કેટલા વર્ષ જૂનું મંદિર છે અને જોઈ લો. તો ગાઈસ, આપણે હવે પહોંચીએ મંદિરે. મંદિર જઈને તમને મંદિર પણ બતાવું. મળીએ તને સીધા મંદિરે. આપણે પહોંચી ગયા છે મહાકાલી માતાના મંદિરે અને પાટણ નગર દેવીનું મંદિર છે મહાકાલી માતાનું. તમે જોઈ લો, હું તમને બતાવું કેટલા વર્ષો જૂનું મંદિર છે. જોઈ લો, જોઈ લો. સિદ્ધરાજ જયસિંહ સોલંકી સ્થાપિત ઈસવીસન 1094થી ઈસવીસન 1143 શ્રી મહાકાલી માતાનું અતિ પ્રાચીન મંદિર. તો જોઈ લો. તો હવે આપણે અંદર જઈએ અને હું તમને અંદર જઈને પણ બતાવું મંદિર. આ મંદિર જે મહાકાલી માતાનું મંદિર છે ગાઈસ, એ રહ્યું કિલ્લાની અંદર બેઠા છે મહાકાલી માતા. અને મહાકાલી માતાની જે મૂર્તિ છે એ તમે, મહાકાલી માતા તો બધી જગ્યાના મંદિરો તમે જોયા હશે, પણ આ જે મહાકાલી માતાનું મંદિર છે અને જે મૂર્તિ છે એ મૂર્તિ તમે પહેલી વાર જોઈ હશે. હું તમને બતાવું અંદર જઈને. જોઈ લો આ મંદિર અહીંથી ચાલુ થાય હવે. જોઈ લો મંદિર. અને જે આ કિલ્લો છે ને, એ કિલ્લાની અંદર મહાકાલી માતા બેઠા છે. જોઈ લો, સિદ્ધરાજ જયસિંહ સોલંકી વખતના મહાકાલી માતા જે પાટણ નગર દેવી કહેવાય. જઈએ હવે આપણે માતાજીના દર્શન કરવા માટે અંદર.
મહાકાલી માતાનું મંદિર હજી શણગાર બાકી છે માતાજીનો, આરતી પણ બાકી છે. જય માતાજી, જય મહાકાલી માં, જય પાટણ નગર દેવી મહાકાલી માતા. ખૂબ આશીર્વાદ આપજો માતાજી, ખૂબ પ્રગતિ કરાવજો માતાજી. બસ, આ ભદ્રકાળી માતા. જય માતા. હેર્યું મંદિર. તો ગાઈઝ, હવે આપણે આ છે પાવાગઢમાં બિરાજમાન મહાકાલી માતાજી, પછી કલકત્તામાં બિરાજમાન શ્રી કાલિકા માતાજી, ઉજ્જૈનમાં બિરાજમાન શ્રી ગઢ કાલિકા માતાજી, પાટણમાં બિરાજમાન શ્રી કાલિકા માતાજી. તો હવે જઈએ આપણે બહાર. જોયું ગાઈસ તમે મંદિર, ખૂબ જૂનું મંદિર છે. તમે પણ આવો તો એકન આવજો દર્શન કરવા માટે. જે સિદ્ધરાજ રાજા સોલંકીએ એકને મહાકાલી માતાની સ્થાપના કરી હતી. એકને માતાજીને કિલ્લાની મય માતાજી બેઠા છે અને મેં તમને બારે પણ બતાવ્યું, એટલા વર્ષો જૂનું મંદિર છે. તો હવે જઈએ આપણે બહાર. બહાર જે મહાકાળી માતાનું મંદિરની એ શરૂઆત થાય કણ બેઠા છે મહાવીર હનુમાન દાદા. જે ગાડી હનુમાન દાદાનું મંદિર. તો હવે જઈએ આપણે. પાર્લરે. તો મળીએ તાના આપણે સીધા પાર્લરે.
તો ગાઈઝ, હવે આપણે માતાજીનું દર્શન કરીને હવે જઈએ છીએ આપણે પાર્લરે. તો ગાઈઝ, તમે પણ દર્શન કર્યા હશે માતાજીના. આવું મંદિર તમે કોઈ જગ્યાએ જોયું નહીં હોય. મહાકાળી માતાના દર્શન તો તમે બધી જગ્યાએ કર્યા હશે, પણ આ જે મૂર્તિ હતી મહાકાળી માતાની, એવી મૂર્તિ તમે કોઈ જગ્યાએ જોઈ નહીં હોય. અને એ હજી તો એમને આરતી પણ બાકી હતી અને એનો શણગાર આપણે પાર્લરે આપણે દર્શન કરીને પાર્લરે આવી ગયા છીએ. જોઈ લો, અમારા મિત્ર બેઠા છે અક્ષયભાઈ પ્રજાપતિ. અને બહુ જૂનું મંદિર હતું. મંદિરના પણ દર્શન આપણે સારા થઈ ગયા માતાજીના. માતાજી બધાને ખૂબ આશીર્વાદ આલે અને બધા ખૂબ પ્રગતિ કરો. તો આપણે આટલે વ્લોગ વિડીયોને એન્ડ આલીએ છીએ અને એન્ડ આપતા પહેલાં હું તમને જણાવી દઉં કે અમારા વિડીયો તમને ગમતા હોય તો ગાઈઝ લાઈક કરો, શેર કરો અને ગાઈઝ તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય માતાજી બધા મિત્રોને.